નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે એ આપણે વાત કરશું આજે કમરના દુખાવાની. તો મિત્રો, પહેલાં તો આપણે આજના વિડીયોમાં હું તમને કમરના દુખાવા થવાના કારણ અને એના પછી એનો ઘરગથ્થુ ઉપચાર શું છે એની હું તમને આજે વાત કરવાનો છું. તો તમે મારો વીડિયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો, કમરના દુખાવામાંથી આપણને રાહત લેવી હોય તો હું તમને જે અત્યારે કારણોની વાત કરું છું, જો એ કારણ તમારી અંદર હોઈ શકે તો તમારે પહેલાં તો એ કારણને તમારે દૂર કરવાનું છે. તો શું થશે કે ઓટોમેટિક તમને એ દુખાવામાંથી રાહત થઈ જશે. તો કયા કયા કારણ હોય છે એની હું તમારા જોડે આજે ચર્ચા કરીશ. તો પહેલું કારણ છે કે જો તમે બહુ જ કઠોર પરિશ્રમ કરતા હોય, કઠોર પરિશ્રમ શારીરિક, જો તમે ખૂબ જ કઠોર શારીરિક પરિશ્રમ કરતા હોય અને જો તમને કમરનો દુખાવો રહેતો હોય તો તમારે એની અંદર થોડો આરામ આપવો પડશે. જો તમે કન્ટિન્યુઅસ ચાલુ રાખશો તો ધીમે ધીમે કમરનો દુખાવો વધશે. એટલે તમારે એમાં જો તમને કમરનો દુખાવો હોય અને જો તમે બહુ જ કઠોર પરિશ્રમ કરતા હો તો તમારે એમાંથી થોડું તમારે એમાં રાહત આપવી પડશે. બીજું એનું કારણ કમરના દુખાવાનું હોઈ શકે કે વજન ઉચકીને જો તમે હેરફેર કરતા હોય, વજન ઉચકીને હેરફેર કરતા હોય, તમે ભારે વજન ઉચકીને જો તમે હેરફેર કરતા હોય તો પણ એ કમર દુખાવાનું એક કારણ હોઈ શકે છે. ત્રીજું કારણ છે વારંવાર વાંકા વળવાનું, વારંવાર વાંકા વળવાનું અને સીધું થવાનું, આ પણ એક કમર દુખાવા માટેનું કારણ હોઈ શકે. વારંવાર આપણે વાંકા વળતા હોઈએ અને પાછા તરત સીધા થતા હોય તો એ કમર દુખાવાનું એક કારણ હોઈ શકે છે. ચોથા નંબરનું કારણ છે કે વધુ પડતી મુસાફરી. જો તમે વધારે પડતી મુસાફરી કરતા હો તો પણ એક કમર દુખાવાનું કારણ હોઈ શકે. ને જો તમને આ પ્રોબ્લેમ હોય તો તમારે થોડી મુસાફરી ઓછી કરશો તો એમાં થોડી રાહત થઈ જશે. બીજું, ખરાબ રસ્તાઓ પર વધુ ઝડપી વાહન ચલાવવું. ખરાબ રસ્તા પર વધુ ઝડપી વાહન ચલાવવું. જો તમને કમરનો દુખાવો હોય તો તમારે ખરાબ રસ્તા હોય એમાં તમારે એકદમ ધીમે ધીમે વાહન ચલાવવાનું છે. છઠ્ઠું કારણ જે હોઈ શકે છે એ છે બેઠાડું જીવન. જો તમારું જીવન એકદમ બેઠાડું હોય તો પણ એક કમર દુખાવાનું કારણ હોઈ શકે. તો તમારે હળવી કસરત, પ્રાણાયામ, યોગાસન તમે કરી શકો છો.
હવે આપણે સાતમા નંબરનું આપણે કારણ જોઈએ તો એ છે જેને ટાઈપિંગ કે કોમ્પ્યુટર પર આખો દિવસ જે કામ કરતા હોય, આખો દિવસ કોમ્પ્યુટર ઉપર બેસીને કામ કરતા હોય, એ પણ કમર દુખાવાનું એક કારણ હોઈ શકે છે, બરાબર. બીજું છે કે 8 નંબરમાં છે કેલ્શિયમની ઉણપ. કેલ્શિયમની ઉણપ, જો તમારા શરીરની અંદર કેલ્શિયમની ઉણપ હશે તો પણ એ એક કમર દુખાવાનું કારણ હોઈ શકે છે. નવમા નંબરમાં છે વિટામિન ડીની ઉણપ, એ પણ એક કમર દુખાવાનું કારણ હોઈ શકે છે. 10મા નંબરમાં છે વધારે વજન. તમારું વેઇટ જો એકદમ બહુ હોય તો એ પણ કમર દુખાવાનું કારણ. અને 11મા નંબરમાં છે વિટામિન B12ની ઉણપ. અત્યારે હા, આનો પ્રશ્ન બહુ જોવા મળે છે. વિટામિન B12ની ઉણપ હોય તો પણ એ કમર દુખાવાનું કારણ હોઈ શકે. અને છેલ્લું જે કહું છું કે ફાઇબરની ઉણપ, ફાઇબરની ઉણપ એ પણ કમર દુખાવાનું કારણ હોઈ શકે. અને બીજું, આપણા શરીરમાં માઇક્રો ન્યુટ્રિયન્ટની પણ ઉણપ હોય તો પણ કમર દુખાવાનું કારણ હોઈ શકે. હવે આ બધા મેં તમને કીધા છે એના કારણો. હવે હું એનો તમને આજે ઘરગથ્થુ ઉપાય કહેવાનો છું અને એકદમ અક્ષીર ઉપાય છે. તો હવે આની અંદર તમારે ત્રણ વસ્તુ લેવાની છે. તમારે ત્રણ વસ્તુ લેવાની છે. કઈ કઈ ત્રણ વસ્તુ છે એની હું તમને આજે વાત કરવાનો છું. એમાં પહેલી જે છે વસ્તુ એના તમારે 50 દાણા લેવાના છે, બીજી વસ્તુના 2 દાણા છે અને ત્રીજી જે વસ્તુ છે એના 2 દાણા. એટલે કુલ તમારે 54 દાણા લેવાના છે અને તમારે રોજ એ ખાવાના છે. એ તમે જેમ જેમ ખાશો એમ ધીમે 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 તમારા કમરના દુખાવામાં ફરક પડતો જશે. એટલે તમારે આ 54 દાણા છે એ કયા કયા ખાવાના છે એની હું તમને આજે વાત કરવાનો છું. તો આપણે પહેલાં જે 50 દાણા છે એની આપણે વાત કરી લઈએ તો પહેલાં 50 દાણા, તો પહેલાં જે 50 દાણા છે એમાં તમારે લેવાના છે ચણા. તમે આ જોઈ શકો છો, તમને ખ્યાલ આવી ગયા હશે. આ છે આપણે ચણા. હવે તમારે કેવી રીતે આનો ઉપયોગ કરવાનો છે એની હું તમને વાત કરીશ. તો તમારે ચણાના 50 દાણા તમારે લેવાના છે. હવે ચણા જ કેમ, તો એની હું તમને વાત કરું કે ચણા આપણે કેમ, ચણા જ, બીજું કેમ નહીં, તો એની વાત કરું તો આપણે 1 કપ ચણા લઈએ તો એની અંદર કેટલા તત્વો હોય છે ને એ તમે જાણશો ને પછી એમ કહેશો કે ચણા ખાવા જ જોઈએ. તો એની વાત કરું તો ચણાની અંદર પ્રોટીન 14.5 ગ્રામ હોય છે. ચણાની અંદર પ્રોટીન 14.5 ગ્રામ હોય છે. આપણને આખા દિવસમાં કેટલું પ્રોટીન જોઈએ છે તમને ખ્યાલ છે? આપણે આખા દિવસમાં 46થી 56 ગ્રામ પ્રોટીનની જરૂર પડે છે. આપણને આખા દિવસમાં આપણા શરીરને નિભાવવા માટે 46થી 56 ગ્રામ પ્રોટીનની જરૂર પડે છે. એની અંદરથી તમે જો 50 દાણા લેશો તો એની અંદરથી તમને પ્રોટીનની વાત કરું, એક કપ ચણા એની અંદર પ્રોટીન 14.5 ગ્રામ હોય છે. તો મિત્રો, આટલું બધું પ્રોટીન લઈએ એટલે એનાથી ઘણા બધા ફાયદા થશે. બીજું ચણામાં વાત કરું તો બીજું હોય છે એમાં કાર્બોહાઈડ્રેટ હોય છે. કાર્બોહાઈડ્રેટ કેટલું હોય છે? તો 45 ગ્રામ, એમાં 45 ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય છે. હવે આપણને જોઈએ કેટલું આખા દિવસમાં? તો આખા દિવસમાં આપણને 130 ગ્રામ જોઈએ છે. આપણને આખા દિવસમાં 130 ગ્રામ જોઈએ, એમાંથી ચણામાંથી તમને 45 ગ્રામ મળશે. હવે વાત કરું એમાં ફાઈબર, તો ચણાની અંદર 12.5 ગ્રામ ફાઈબર હોય છે. કેટલું હોય છે? 12.5 ગ્રામ હોય છે ફાઈબર. આપણને જોઈએ છે કેટલું આખા દિવસમાં? તો 22.4થી 33.6 ગ્રામ આપણને આખા દિવસમાં આટલા ફાઈબરની જરૂરત છે. એની અંદરથી ચણામાંથી આપણને મળશે 12.5 ગ્રામ ફાઈબર. હવે હું વાત કરું કેલ્શિયમની. તો ચણામાં 80.4 મિલીગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. આપણને આખા દિવસમાં 1000 મિલીગ્રામ જેટલું કેલ્શિયમની આપણને જરૂર હોય છે. એની અંદરથી ચણામાંથી 80.4 મિલીગ્રામ જેટલું કેલ્શિયમ એક કપમાંથી એમાંથી મળે છે. હવે આયરનની વાત કરું મિત્રો, આયરનની વાત કરું તો 4.7 મિલીગ્રામ જેટલું આયરન ચણામાં હોય છે અને આપણને રોજનું 8થી 18 મિલીગ્રામ જેટલું આયરનની જરૂર પડતી હોય છે. એમાંથી ચણામાંથી જ આપણને 4.7 મિલીગ્રામ જેટલું આયરન આપણને મળી જાય છે. હવે મિત્રો વાત કરું ચણામાંથી એનર્જીની વાત કરું એટલે કે તાકાતની આપણે વાત કરીએ તો 269 કેલરી આપણને એક કપ ચણામાંથી મળે છે. આપણે આખા દિવસમાં જોઈએ તો 1800થી 2400 કેલરી આપણને જોઈએ છે. એમાંથી ચણામાંથી આપણને 269 જેટલી કેલરી મળશે. મેગ્નેશિયમની વાત કરું મિત્રો, મેગ્નેશિયમની વાત કરું તો 78.7 મિલીગ્રામ જેટલું મેગ્નેશિયમ ચણામાંથી આપણને મળશે, જ્યારે આપણા શરીરને 310થી 420 મિલીગ્રામ જેટલું કેલ્શિયમ આખા દિવસમાં જરૂર પડતું હોય છે, તો આપણને ખાલી ચણામાંથી 78.7 મિલીગ્રામ મળશે. હવે ફોસ્ફરસની વાત કરું મિત્રો, ફોસ્ફરસની વાત કરું તો 274 મિલીગ્રામ ચણામાંથી આપણને ફોસ્ફરસ મળે છે અને આપણને 700થી 1250 ગ્રામ જેટલું ફોસ્ફરસની આપણને જરૂર પડે છે. મિત્રો, પોટેશિયમની વાત કરું, મિત્રો પોટેશિયમ તો આપણા હાર્ટ માટે, જેને હાઈ બીપી હોય એના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. ચણામાં 477, મિત્રો ચણામાં 477 મિલીગ્રામ જેટલું પોટેશિયમ હોય છે અને આપણને 2300થી 2600 મિલીગ્રામ જેટલું પોટેશિયમની જરૂર પડે છે. ઝીંકની વાત કરું મિત્રો તો ઝીંક પણ એમાં ભરપૂર પ્રમાણમાં હોય છે. આપણે ઝીંકની વાત કરું તો એની અંદર ઝીંક 2.5 મિલીગ્રામ. એના સિવાય મિત્રો હજુ બાકી છે ચણામાં કોપર, બહુ ડિટેલમાં નહીં કહું, કોપર, વિટામિન સી હોય છે, એમાં ફોલેટ એટલે કે વિટામિન B9, એમાં બીટા કેરોટીન, વિટામિન ઈ અને વિટામિન કે પણ અંદર ચણાની અંદર હોય છે. એટલે આટલા બધા તત્વો ચણામાંથી તમને મળશે. એટલે મિત્રો જો તમે ચણાનું સેવન કરશો તો આપણને આટલો બધો ફાયદો થાય છે. અને તમારે રોજ ચણા ખાવાના છે. ઓછામાં ઓછું પહેલું તો તમારે મિનિમમ 30 દિવસ સુધી તો આનો પ્રયોગ કરવાનો છે. મિત્રો, આનો મિનિમમ તમારે 30 દિવસ સુધી પ્રયોગ કરવાનો છે. હવે બીજી શું લેવાની છે એ વાત કરું. પહેલું ચણા હતું, હવે બીજા નંબરમાં તમારે લેવાનું છે અખરોટ. કેટલી લેવાની છે તો 2 અખરોટ. મિત્રો તમારે લેવાની છે 2 અખરોટ. મિત્રો ચણાની વાત બાકી રહી ગઈ છે, તો ચણાને શું કરવાનું છે તમારે રાત્રે પલાળીને સવારે તમારે એને ચાવીને ધીમે ધીમે ખાવાના છે. ચાવીને ધીમે ધીમે તમારે ખાવાના છે. ચણાની વાત ચાલે છે મિત્રો, તો ચણા તમારે રાત્રે પલાળી દેવાના છે, સવારે તમારે એને ધીમે ધીમે ચાવીને ખાવાના છે મિત્રો. હવે મિત્રો બીજા નંબરની તમને જો વાત કરું તો એ છે અખરોટ. મિત્રો આ પણ ખૂબ જ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે અને કમરના દુખાવામાં તો અક્ષીરાનું કામ છે. મિત્રો આની અંદર વાત કરું, ડિટેલમાં નહીં વાત કરું તો ફટાફટ વાત કરું તો એમાં ફાઈબર છે, એમાં પ્રોટીન છે, એમાં કેલ્શિયમ છે, આયરન છે, એમાં સોડિયમ, ફોસ્ફરસ, કોપર અને એની અંદર ખાસ બીજી વાત કરું તો એમાં mono unsaturated and poly unsaturated fats છે અંદર. મિત્રો, એની અંદર mono unsaturated and poly unsaturated fats છે અને ઓમેગા 3 ફેટી એસિડ આની અંદર છે. મિત્રો, આની અંદર ઓમેગા 3 ફેટી એસિડ છે. મિત્રો, આપણા કમરના દુખાવા માટે તો ખૂબ જ ફાયદાકારક છે, જે બોન હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે, જેનાથી આપણું બોન હેલ્થ, એટલે હાડકાને મજબૂત કરે છે. અખરોટ ખાવાથી હાડકાં મજબૂત થાય છે. મિત્રો, એ શું કામ કરે છે? હાડકાં મજબૂત કરે છે. આની અંદર બીજું કહું તો આની અંદર કોપર પુષ્કળ પ્રમાણમાં હોય છે. તો કોપર શું કરે છે? ઓસ્ટિયોપોરોસિસને દૂર કરે છે, આપણા હાડકાને પોચા થવા નથી દેતું. મેંગેનીઝ એમાં વધારે હોવાથી એ બોન ફોર્મેશનમાં મદદ કરે છે અને હાડકામાં કેલ્શિયમના શોષણમાં મદદ કરે છે. મિત્રો, આની અંદર બીજી વાત કરું તો મેંગેનીઝ પણ અંદર પુષ્કળ પ્રમાણમાં હોય છે કે જે શું કરે છે? કેલ્શિયમનું હાડકાની અંદર શોષણ થવામાં મદદ કરે છે. મિત્રો, આટલો બધો ફાયદો. એટલે તમારે રોજના 2 અખરોટ ખાવાના છે. અને બીજી જે બે વસ્તુની ત્રીજા નંબરની જે વાત કરવાની હતી એ છે અંજીર. મિત્રો, એ છે અંજીર. તમે જોઈ રહ્યા છો, આપણે કેટલા અંજીર ખાવાના છે? ખાલી 2 જ અંજીર ખાવાના છે. મિત્રો, આપણે ખાવાના છે કેટલા અંજીર? 2. હવે હું અંજીરની વાત કરું તો એની અંદર antioxidant, anti cancer, anti inflammatory, fat lowering અને સેલ પ્રોટેક્ટિવ ગુણધર્મો હોય છે. એની અંદર તમને વાત કરું તો કેલ્શિયમ અંદર અંજીરના 100 ગ્રામમાં કેલ્શિયમ 162 મિલીગ્રામ છે. કેલ્શિયમ 162 મિલીગ્રામ છે, ફાઈબર 9.8 મિલીગ્રામ છે અને પોટેશિયમ 680 મિલીગ્રામ છે. એટલે તમારે મિત્રો અંજીર પણ તમારે એકદમ ચાઈ ચાઈને ખાવાની છે. જેટલી તમે ચાઈને ખાશો એટલું તમારા મોઢામાંથી જે લાળ છે ને એ પેટમાં જશે અને તમને અલગ અલગ તમારા શરીરમાં ગમે તેવા રોગ હશે એ પણ મટવાના ચાલુ થશે. એટલે મિત્રો, તમે કીધું એ પ્રમાણે રોજ સવારે તમે 3 વસ્તુ, એમાં એક નંબર છે ચણા, બીજું અખરોટ અને ત્રીજું અંજીર. મિત્રો, આટલું લેવાનું તમે ચાલુ કરી દો. મહિલાઓને ખાસ કરીને બહેનો હોય છે એ લોકોને કમરનો દુખાવો ખૂબ જ હોય છે. આટલી વસ્તુ લેશો તો તમને ચોક્કસ ફાયદો થશે. મિત્રો, તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આભાર.